નાનું બાળક હોય એને પણ સેવામાં લાવી શકાય. ઠાકોરજી સન્મુખ એને સુવડાવી દો, એ જે કરે એ સેવા છે. નાના બાળકો જે છે એને સૌથી વધુ સેવા કઈ ગમે? ખીલોના બિછાવવાનું કયો, ઠાકોરજીને ખીલોનાથી ખેલાવવાનું કયો, એને બહુ ગમે, કારણ કે પોતે એ બાને રમવા મળે. તો બાળકો એ ભગવત ઠાકોરજી સ્વરૂપને ખીલોનાથી ખેલાવે છે. એટલે ખીલોના એના હાથમાં આપો, એના ઠાકોરજીને ખેલાવે, એને બહુ જ ગમે આ સેવા. હા, બીજી સેવા તો એને ગમે કે ના ગમે, પણ એને એ બહુ ગમે કે ઠાકોરજીને ખીલાવવા મળે, હાથ પકડીને ચરણ સ્પર્શ કરાવીએ આપણે, એને ઠાકોરજી પાસે રાખીએ. સાવ નાનું બાળક હોય ને ઠાકોરજીને અપરસમાં એને સુવડાવી દેવું, નવડાવીને, એ જે કરશે એમાં ઠાકોરજી પસંદ થઈ જશે. એ તો ઠાકોરજીની સાથે ખેલશે, તો પ્રભુ સાથે ખેલે એ એની સેવા છે. તો બાળકોને સેવામાં લાવવા જોઈએ. ધ્યાન આપણે રાખવું જોઈએ કે બીજું કાંઈ ઠાકોરજી શ્રમ વગેરે ન કરાવી દે. પણ એને ખીલોના આપી દો તો એ પોતે ભલે રમે, પણ એ ખીલોના માટે રોજ ઠાકોરજી પાસે આવશે, એ ખીલોના પાસે રોજ આવશે. એ ખીલોના ઠાકોરજી રમાડું, કારણ કે એ બાને રમવાનું મળે, એ ઘૂઘરા ઘૂઘરા વગાડે ને કરે ને. એટલે હું તો છૂટ જ આપું છું કે ખીલોના ભલે પાઠ ત્યાં હોય તો એ ખીલોના સજાવતા હોય. તો ખાલી દંડવત કરવાનું કે દંડવતમાં ભાવ ન હોય, પણ પેલા દંડવત કરે, દંડવત કર્યા પછી ખીલોના સજાવવા મળશે એટલે દંડવત કરે. ઠાકોરજી આવીને દંડવત કરે, ચંપ જે કયો એ કરે, કે પછી ખીલોના એને સજાવવું બહુ ગમે. એટલે અમે એમ કહીએ કે ભાઈ પેલા દંડવત કરો, ચંપસ કરો, એ ચાલુ ચંપસ કરો, ધ્યાન એનું ખીલોનામાં જ હોય કે જલ્દી લઈ લઉં, ઘૂઘરો લઈ લઉં, ચકડી લઈ લઉં, કારણ કે એને એમાં રુચિ વધારે હોય. પણ એના કારણે પ્રભુની સન્મુખ જે કરે એ સેવા, ઠાકોરજી સન્મુખ રહે એ સેવા. પ્રભુને ખેલાવશે ને પોતે રમશે, ભલે રમે, પોતે રમે, પાછી પોતે રમે તો ખરા, વધારે પડતા પોતે જ રમે, ઠાકોરજી જોવે, પણ કદાચ ઠાકોરજી એમાં પ્રસન્ન થતા હશે. એ નિર્દોષતા, એનો જે ભાવ નિર્દોષતા જે છે એના કારણે પ્રભુ પ્રસન્ન થાય, ઠાકોરજી ખુશ થઈ જાય, પ્રસન્ન થાય, પ્રસન્ન થઈ જાય એટલે સેવા થઈ ગઈ. કાંઈ પણ વસ્તુ લાવો તો પેલા ઠાકોરજીને ધરો, એવું ટેવ પાડીએ આપણે કે ઠાકોરજીને ધરો તો ઠાકોરજી બતાવવા આવશે કે લ્યો પ્રભુ, ભલે પછી ચોકલેટ હોય, બિસ્કીટ હોય, પોતે ઠાકોરજી બતાવવા બતાવવા કંઈ વાંધો નહીં, ધરવા ન દે પણ બતાવે તો એને એવો ભાવ થાય કે જે ધરીને લેવું હું. તો ખોટું ખોટું કરે તો સાચું થાય, પણ આપણે અવાજ નહીં દઈએ તો 5 વર્ષના બાળકને ચરણસ્પર્શ કરાવીએ, દંડવત કરાવીએ, સન્મુખ લાવીએ, થોડા થોડા મોટા થાય તો પછી ઠાકોરજીને કોઈ વસ્તુ લાવવાની મંગાવીએ એની પાસે કે આ વસ્તુ લાવો અહીં મૂકો, શૃંગારની પેટી લાવો અહીં મૂકો. બાળકોને ગમે આવું. તમે ઇન્વોલ્વ કરો તો ગમે, તમે રોકો તો એને ન ગમે. આ શૃંગારની પેટી લઈને અહીં મૂકી દો તો એ સેવા થઈ ગઈ. આ શૃંગારની પેટી લઈને અહીં મૂકો, આ જારીજી ત્યાં મૂકી આવો, આ વસ્તુ લઈ આવો, આ પ્રકારની સેવા કરે. જરા પકડી નહીં રાખો. હા, એને જેટલી વાર ગમે એટલી વાર એ બધું કરે, પછી એ ભલે રમે. પકડી રાખશો તો પાછો અભાવ હશે, બીજે આવવું નહીં ગમે એને, તો પછી સેવામાં જવા ના આવે તો રોશે, કારણ કે પકડી રાખે પછી છોડતા નથી.